જય Balaji. Hello my YouTube family, good afternoon. કેમ છો? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે ફરીવાર નવા વિડીયોમાં. તો અત્યારે વાગી ગયા છે બે બપોરના. તો આપણે જવાનું છે કુવાડવા, કુવાડવાથી ફરી પાછું જવાનું છે રાજકોટ. તો આજે આપણે બુલેટ નથી લઈ જવાનું, પણ આ આપણી સ્પ્લેન્ડર લઈ જવાની છે. અને હા, ઠંડી પણ ફૂલે ફૂલે અત્યારે તો બહુ નથી લાગતી, પણ કોટ ને આમ અંદર પીડ્યું છે રૂમમાં, તો ત્યાંથી આપણે લઈને કોટ ને ટોપો અને એવું બધું તો જોઈશે જ. આપણે કાલ પણ રાજકોટ ગયા હતા તો મોડું થઈ ગયું હતું અને બુલેટ હતું વળતા, એટલે ઠંડી પણ લાગી ગઈ હતી થોડીક, તો શરદીની અસર પણ થોડી થોડી થઈ ગઈ હતી, એટલે અવાજ પણ ફરી ગયો. અહીંયા કણે આપણો મસ્ત મજાનો કોટ છે અને આ છે ટોપો. કાલનો રૂમાલ લીધો તો એ પણ આપણે પહેરી લીધો છે. આપણે અત્યારે પહોંચ્યા છીએ મારા મામાના છોકરાનું ગેરેજ છે ત્યાં કણે, પણ આ કણે ભાઈ છે નહીં, ગાડીઓ ખાલી પડી છે અને કોઈ કારીગર છે. હાલે બારો નીકળ બારો નીકળ. માં બે ભાઈ બે માંથી એક છે નહીં, કારીગર છે. પછી આપણે ચા પાણી પીધા અને અંદર તો જવા આવી રીતના ગાડીઓ કઈ ખોલેલી પડી છે. તો આપણે અત્યારે પહોંચ્યા છીએ રાજકોટ ને રાજકોટથી લેવાનો મોબાઈલ રિપેરિંગમાં મૂક્યો હતો એ તો આપણે જવાનો લેવા. એમાં સર્વિસ સ્ટેશનમાં આવું ફોન કર્યો, અંદરથી ઉપાડ્યો નહીં. મોબાઈલ આપણે મૂક્યો હતો બરોબર. ફોન આપણે કર્યો એક ભાઈ અંદર છે, ફોન ઉપાડતા નથી, કાપી નાખે છે બરોબર.
મોબાઈલ નંબર બોલો ને સર, પ્લીઝ.
બોલો, મોબાઈલ ત્રેસઠ ચોપન.
મોબાઈલ નંબર બોલો ને. તમે જેમાં ફોન કર્યો એ.
લોકેશન પણ આમ પાંચ કિલોમીટર દૂરનું નાખ્યું હતું. પહેલાં તો ત્યાં ગયો, પછી ત્યાંથી કોલ કર્યો એટલે મને કહેવામાં આવ્યું કે સાત વાગ્યા પહેલાં આવી જજો, નકર ઓફિસ બંધ થઈ જાય. મોબાઈલ આપણે લઈ લીધો હે, થોડીક માથાકૂટ કરી, બરોબર. આ મોબાઈલ હતો આપણો. લોકેશન પણ અવળું નાખેલું હતું, દસથી દસ કિલોમીટર દૂરનું લોકેશન નાખેલું હતું. પહેલાં હું ત્યાં ગયો હતો, ત્યાંથી આપણને કીધું કે ભાઈ લોકેશન ઉપર તમે નથી આવ્યા, અને પછી એને ફોન બંધ કરી દીધો. પછી આપણે જઈને મોબાઈલ લીધો હતો, ત્યાં કણે આપણે રિંગ કરી, પછી ત્યાંથી લોકેશન મંગાવ્યું. પાંચ દસ મિનિટ થઈ, પછી ઓનલાઈન પૈસા પેમેન્ટ કરી નાખ્યું, પછી આવી ગયું. હાય ગાઈઝ, તો આજ નવા દિવસના ગુડ મોર્નિંગ. તો આપણે કાલ રાજકોટ ગયા હતા તો મોડું થઈ ગયું હતું અને મોબાઈલ લેવા ગયા હતા, પણ એ મોબાઈલની દુકાનવાળાએ લોકેશન એવું નાખી દીધું હતું તે પાંચ કિલોમીટર દૂરનું લોકેશન બતાવતો. પહેલાં હું ત્યાં ગયો, હેરાન થયો અડધી કલાક, તો છ ને વીસ મિનિટ થઈ હતી તેમાં પછી ફોન કર્યો પાછો કે સાત વાગે આપણું કેર બંધ થઈ જશે ઓફિસ એમાંય નહીં. કીધું વાંધો નહીં. તો પછી ફટાફટ લોકેશન મંગાવ્યું અને પછી આપણે મોબાઈલ લેવા ગયા તો એટલી વાર મોડું થઈ ગયું. તો પછી કાંઈ ટાઈમ રહ્યો નહીં વિડીયો બનાવવાનો. તો તો યજ્ઞેશ અત્યારમાં કે મારે જવું છે ભણવા, નિશાળે કે જતો નથી, પણ ખાલી સાયકલ ફેરવે છે, જો આવી રીતના ફેરવે છે, એવી રીતના અત્યારમાં બે મસ્તી કરે છે. તો આજનો વિડીયો અહીં પૂરો કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હર હર મહાદેવ, બાય, જય હનુમાન દાદા, જય દ્વારકાધીશ.